હિતેશ પટેલ. મારી ગાડી પરવેઝ મુલતાની નામનો શખ્સ, એ જે મારી નજીકમાં જ રહે છે, એ મારી ગાડી 28 તારીખે રેન્ટ પર મારી પાસે માંગી અને મારી ગાડી ભાડે લઈ ગયો હતો અને એ મારી ગાડી બરોડા કરીને બરોડા જવા માટે લઈ ગયો હતો. પણ મારી ગાડી 3 દિવસ પછી વાપી ઉદવાડા ટોલ નાકા પાસે જોવા મળી. એટલે મારા મિત્રએ જોઈ, એમણે મને કીધું કે તારી ગાડી અહીંયા છે. એટલે મને ફોન કર્યો એમણે કે તારી ગાડી ક્યાં છે? મેં કીધું બરોડા ગઈ છે. એટલે અમને લાગ્યું કે આ ગાડી એમણે આમ તેમ કંઈ કર્યું હશે. એટલે એમને ફોન કર્યો શખ્સને, તેજસ અને પરવેશ બે જણે આ કૌભાંડ કર્યું હતું. એમને મેં ફોન કર્યો તો મને જાણ થઈ કે મારી ગાડી વાપીને આજુબાજુ જ ફરે છે. એટલે મેં પછી ઇન્ક્વાયરી કરી, એમને ફોન કર્યો, પણ એમણે મને સાચો જવાબ આપ્યો નહીં. મારી સાથે આમ તેમ ગમે તેમ વાત કરતા હતા ને સરખો જવાબ આપતા ન હતા. એટલે પછી હું થોડા દિવસ પછી પોલીસ સ્ટેશનમાં આવી અને મેં અરજી કરી. અરજી કરી અને ગાડી માટે વિસ્તૃત માહિતી માંગી, તો પણ એ લોકો કંઈ માહિતી આપતા નતા. પછી સાહેબ પાસે એમને લઈ ગયો, એટલે સાહેબે મને એમને બોલાવી અને બધી કાર્યવાહી પૂછપરછ કરી હતી. અને પછી થોડા દિવસ પછી પાછી લગભગ 2-3 દિવસ પહેલાં અત્યારે એ મારા મિત્રએ એ ગાડી દમણમાં જોતા અમને ફોન કરી, એટલે અમે એમ એ ગાડીનો સાથે ગઈને એમને સાહેબને જણાવ્યું કે અમારી ગાડી અહીંયા પડી છે, અમને માહિતી મળી. એટલે અને સાહેબને લઈને અમે ગાડી, પીઆઈ સાહેબ એમનો સ્ટાફ આવેલો, એમણે અમને ગાડી અહીંયા પોલીસ સ્ટેશનમાં લઈ આવ્યા હતા.